અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. હાલમાં જ પ્રખ્યાત એવા સ્વામિનારાયણ સંપ્રદાયનો વિવાદ સુરેન્દ્રનગરમાં પણ પહોંચ્યો છે અને રઘુવંશી સમાજ લાલગુમ હોવાનું બહાર આવ્યું છે અને તમામ સમાજ અને તમામ સંપ્રદાયને સાથે રાખી કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ તેવી માંગણી કરવામાં આવી છે. ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના બેફામ વાણી વિલાસ કરી સનાતન ધર્મને નીચો બતાવવા ગમે તેવી વાતો બોલી તેમના ખુદના પુસ્તકોમાં લખે ગમે તેમ કરી સ્વામિનારાયણ સંપ્રદાય સાધુઓ શિક્ષાપત્રી કોના દ્વારા માન્ય થઈ આ જવાબ આપે તેવું સુરેન્દ્રનગર શહેરના રઘુવંશી સમાજે માંગણી કરી છે. શિક્ષાપત્રી અંગ્રેજો પાસે રજૂ કરનાર સહજાનંદ સ્વામી કેમ ભારતનો પ્રજા દેશબંધુઓ સાથે ન રહ્યા? માટે કાળા પાંખડી બોલવાનું બંધ કરો. વેલીઓ તો થડની જ થાય, બધું પૂજાય પરંતુ ડાળીઓ કદી પૂજાતી નથી તે સ્વામિનારાયણ સંપ્રદાયને ભૂલવું ન જોઈએ. આ આક્રોશ સાથે રઘુવંશી સમાજે ન્યાયની માગણી કરી છે. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.